જય ભીમ, જય જોહાર. હું આપનો સાથી Bhanubhai chuhan. પહેલા તો હું આપને એક આ ઓડિયો બતાવી રહ્યો છું, જે ઓડિયો છે આપ સાંભળો પહેલા ત્યાં.
અલ્પેશભાઈ,
હા
હવે મંડળી વિશે તમે જે લખો ને એ બધું વ્યાજબી છે.
હા હા
પછી તમે જે વ્યક્તિગત ગયા છો ને
હા
એ વ્યાજબી નથી. વ્યક્તિગત કોઈની વિશે કહેવાનું ન હોય. તો કે ખાઈ ગયા ને પી ગયા ને વેચાઈ ગયું ને એ જેટલું રહ્યું ને એ બરાબર.
હા.
તે ઓલા પ્રેમજી દાદા વિશે કઈ લખ્યું હતું
ના ના, મારામાં આવ્યું હતું ને મેં મૂક્યું હતું અને કોઈ નામ દીઠ કોઈ હતું નહીં, સમજાય ગયું?
એને ફોરવર્ડ કોણે કર્યું હતું? ફોરવર્ડ
બરોબર. મીઠાપુરના ભાઈ હતા અશોક કરીને.
મીઠાપુર નો હશો
હા,
તો મધુ
અશોક કરીને છે, મારા અશોક નામ મારામાં સેવ કરેલો આવે છે.
મને સ્ક્રીનશોટ મોકલતો અને તને કહી દઉં, સાંભળી લે.
હે
તું તું તારી મર્યાદામાં રહેજે, વ્યક્તિગતમાં ક્યાંય જાતો નહીં. વ્યક્તિગતમાં જાય ને તો વ્યક્તિગત વાંધો કરશે. અત્યાર સુધી હું તને કોઈ બોલો તો હું રોજ વાંચું જ છું, બધા સ્ક્રીનશોટ મારી પાસે છે. અને હું હું કોઈ દી તમે મંડળી વિશે બોલ્યા ને ત્યાં સુધી એક શબ્દ બોલ્યો નથી, સાંભળી લેજે.
હા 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 હા
અને મંડળી બારો નીકળીને વ્યક્તિગત સામે આવ્યો ને તો અમે વ્યક્તિગત સામે આવી જાઉં તું પછી તારી માને પૂછી લેજે, એ રોવા મળે છે કે મારો એકનો એક દીકરો છે.
હા હા.
ભાઈ તું ઘેરે પૂછીને પછી લે કે નીકળજે, વ્યક્તિગત જવું હોય તો.
એટલે વ્યક્તિગત એટલે મેં કોઈને વ્યક્તિગત કોઈને કાંઈ નથી કીધું હો.
હા, તે પ્રેમજી દાદા વિશે લખ્યું છે, મારા વિશે લખ્યું છે.
અને ના ના, કોઈ એવી એવી કોઈની લાગણી દુભાય ને એવું આપણે લખ્યું જ નથી.
ફોરવર્ડ ન કરાય. ફોરવર્ડ કર્યું હોય ને સાંભળ, એ એક જ ગુનો બને. તે લખ્યું ન હોય ને તું ફોરવર્ડ કરતો એક જ ગુનો બને છે.
હા
એ બે એક જ સરખું થાય. તું લખી ન તો મોકલી ન.
હા હા
ભાઈ તને ભાણો ભાણો કેવી છે, વ્યવસ્થિત ભાષામાં રાખી છે, એટલામાં તું રહેજે.
હા હા
મર્યાદા વ્યક્તિગતની બારો જાતો નહીં. તારા મંડળી વિશે જે વિશે તારે લખવું હોય ને એ એક હજાર વાર લખજે.
હા હા.
કેટલી વાર?
એક હજાર વાર.
એક હજાર વાર નહીં, દસ હજાર વાર લખજે, લાખ વાર લખજે. બાકી વ્યક્તિગત એક વાર કોઈની ઉપર તું જાતો નહીં. એક વ્યક્તિગત જે કઈ તારી અંદર આવે ને એ મારું હોય કે કોઈ પણ નું હોય, વ્યક્તિગત કોઈને શેર કરતો નહીં, તને કહી દઉં.
હા. અરે વ્યક્તિગત આપણે કોઈનું લખ્યું નથી, સમજાઈ ગયું? અને કોઈનું નામ દીઠ લખ્યું નથી.
કાલ રાતે
અને પછી કદાચ તમે એમ કહો વ્યક્તિગત એટલે હું મને મારી નાખવો છે
મારી ક્યાં નાખવાની વાત છે? અમને બધું આવડતું હોય, વ્યક્તિગત લખતો.
તો તો તમે એમ કહો તમને બધું તમને તમને બધું આવડે છે, હું ક્યાં ના પાડું છું?
સાંભળ,
તમે કે તમારા માને પૂછી લેજો. એટલે કાંઈ વ્યક્તિગત
તો પૂછી જ લેવાનું હોય ને. તારે બા આવે છે રોતા રોતા કે મારો એકનો એક દીકરો છે, તમે
ના ના ના, એકનો એક દીકરો છે ને તો કાંઈ વાંધો નહીં. એકનો એક દીકરો કદાચ ખપી પડે ને તો એમાં કાંઈ બીવન થતું જ નથી. પણ એવી તમે વાત કોઈને વ્યક્તિ દીઠ મેં લખ્યું નથી. તમારે રવિ બાપાને પૂછવું હોય તો પૂછી લેજો. અને ગમે એને વ્યક્તિ દીઠ આપણે કોઈ લખેલું, મારા મેસેજ મારામાં મેસેજ આવ્યો ને એટલે મેં ફોરવર્ડ કર્યો છે.
આપું આપું
હે
અલ્પેશભાઈ,
હા, અને અમારી યારે અન્યાય થયો છે, કોઈ બીજા હારે અન્યાય નથી થયો, એટલે કદાચ આપણે એવું હોય તો આપણે કાંઈ ખોટું નથી કર્યું, સમજાઈ ગયું?
ઓલો જે જેટલા જેટલા ગ્રુપમાં મેં જોયું ને અલ્પેશભાઈ, એમાં બધામાં તમારું નામ જ આવે.
હા, મારું નામ આવે છે, પણ એમાં સ્ક્રીન ટોચ પાડીને મેં મોકલ્યું કે ને કે આ વ્યક્તિએ મોકલેલું છે મારામાં.
હા, તમે એને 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 તો મૂકો, પણ તમે છે ને, તમે શું કરો ખાલી, તમે શું કરો?
હા, આપણે ખોટા નથી, આપણે ઓન પેપર છે, આપણે બતાવી દઈ. આપણે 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 એમ નહીં, એ એ મુકેશભાઈ એમ કહે છે કે તું ધ્યાન રાખજે, એટલે કાંઈ એવું કાંઈ તો પછી કાંઈ બીતો નથી. હું હું એકલો જ ઉતારે છું, એમાં કાંઈ કદાચ મારા માને કદાચ એક હોય ને તો એક કદાચ ગાયબ થઈ જાય, એમાં કાંઈ ફેર પડી જાય એમ નથી મારે, સમજાઈ ગયું?
એવી વાત નથી, ખાલી તમને આપણે જો
ભાઈ એમ નહીં તો મને એ ધમકી મારવા ફોન કર્યો ને, મેં કાંઈ ખોટી વાત કરી નથી. મેં હકીકતમાં મેં તમારો ફોન આવ્યો ને, તમારો મારી વાત સાંભળો રવિ બાપા, તમારો ફોન આવ્યો, મેં તમને હકીકતની વાત કરીને ભાઈ આ રીતે છે.
ધમકી મારવા ફોન નથી કર્યો તમારા.
આ મેં ઓલા ભાઈ કોકનો ફોન આવ્યો, એને સ્ક્રીન ટોચ મોકલ્યો, તમે કહો તમને મોકલું, ભાઈ આમાંથી મને મેસેજ આવ્યો હતો રેડી. બાકી હું કાંઈ તમે એમ કહો મંડળી વિશે, એટલે મંડળી વિશે તો આપણે ન્યાય ન્યાય મળ્યો છે, અન્યાય થયો છે, એટલે હું એ હકીકતની જે ભાવના છે એ જ મેં રજૂ કરી છે.
હમ
એમાં કોઈ ખરાબ કોઈને ગાળ ગેરવર્તન આપણે કોઈ દી કીધું નથી.
એમ નહીં, આમાં શું થાય ખબર અલ્પેશભાઈ, તમે માનો કે કર્યું વાયરલ, બરોબર?
હા હા હા,
એટલે માનો કે તમે તમને ખબર તો કે કોણ છે.
નહીં નહીં, એવી એવી વસ્તુ મને ખબર હોત તો રવિ બાબા તમને પેલા ફોન કરું. એ આમાં એવી મને ખબર હોત ને કે પ્રેમજી બાપા વિરુદ્ધ છે તો હું તમને પેલા ફોન કરીને પૂછું કે ભાઈ આ રીતે છે, સમજાઈ ગયું?
હા, મુકેશભાઈ ને વાત કરો. અલ્પેશભાઈ, તમે કેટલું ભણેલા છો?
હા, તો હું તો આઠ જ ભણેલો છું.
તો પછી ગુજરાતી તમે વાંચ્યા વગરનું બધું વાયરલ કરો છો?
પણ હું વાંચતા મને એટલું વાંચતા આવડતું હોય તો હું તમારી પાસે આવી ન બેવું ભાઈ, મને રાખો આમાં ઓલામાં કારોબારીમાં મને આમાં.
જિલ્લા સ્તર પાસે જઈને બેસો, બધાને તો અરજીઓ તો કરે તો તને ખબર
ભાઈ એ તો અરજી તો ન્યાય માટે અરજી હું જાતો હોઉં, મને કોઈક લખી દેતો હોય, બાકી એ કોઈ એવી વાત નથી.
એમને
એ તો ન્યાય માટે હું જાઉં છું ભાઈ, અમારે પાંચ વીઘા જમીન જોતી છે એટલે હું જાઉં છું. કોઈ મારે કાંઈ એવી વાત ને તમારી પાસેથી મારે લઈ લેવું છે.
એમ તું જા તમ તારે, એ કોઈ વાંધો નથી. સાંભળ, તું જા તમ તારે દસ વાર જા, એ વાંધો નથી.
હા,
પણ તને એ લખતા આવડતું હોય તો આ તું પ્રેમજી દાદા વિશે નબળું લખ્યું હોય એ વાંચતા નથી આવડતું.
નહીં નહીં નહીં, એમાં એમાં પ્રેમજી દાદાનું ક્યાંય નામ ઉલ્લેખ જ નથી, તો હું મૂકું નહીં. એ અમારા વડવાઓ છે, એની વિશે તો ઉખેલ હોત ને તો હું મૂકત નહીં.
તું હજી એક કામ સાંભળ, તું તું ફરીથી એકવાર વાંચ અને પછી પાછું કે અત્યારે વાંચી લે, વાંચી લે, તે મેકલું જ ને, તું તું વાંચી લે ને વાંચીને પછી પાછો ફોન કર, એટલે આપણે સમજાય.
હા, ભલે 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 ભલે, વાંધો નહીં, હાલો. હા હા, એ એ ભલે, વાંધો નહીં, હાલો.
જો કે આપણે ઓડિયો સાંભળ્યો, બરાબર? આ ઓડિયોની અંદર એક અલ્પેશ દાફડા કરીને છોકરો છે એ વાત કરે છે, અને એ જે એ અનુસૂચિત જાતિ મંડળી જે છે ધારી તાલુકાની એ છે ને, એની સામે જે છે એ મુકેશ રાઠોડ છે, જે અનુસૂચિત જાતિ મંડળીના પ્રમુખ છે અને ઘણા સમયથી એ પ્રમુખ છે. બંને વચ્ચેની જે વાત વાત જે થઈ એ તમે સાંભળી ખૂબ. એમાં મુકેશભાઈ એક કાલનો તેર મિનિટનો ઓડિયો છે, એમાં પણ એક ભાઈ જે કઈ મારો સવારનો મારે વાત થઈ હતી એમની જોડે, શું નામ, ચંદુભાઈ કેવું કહે છે કે મધુભાઈ, એમને પણ મચ્છરવાળી વાત કરીને આમાં પણ મુકેશભાઈ ખુલ્લે આમ એમને કહી રહ્યા છે કે પછી તારા મમ્મી રોવે છે, ના છે ને તે થાય ને ધમકી જ આપી રહ્યા છે. તો ખરેખર મને ખૂબ આ બાબતથી સારું લાગ્યું કે મુકેશભાઈએ ધમકી આપી, એટલે હું મુકેશભાઈના સમર્થનમાં છું આ બાબતમાં. અને મુકેશભાઈ, હું તમારી સાથે ફૂલ સપોર્ટમાં છું. કે તમે જે આજે કીધું ને કે પછી મમ્મીઓ રોવે છે અને તકલીફો થાય ને ઘણી ખરી વાત તમે ધમકી સુધીની કરી, એટલે હું આ બાબતે આપણી સાથે સમર્થનમાં છું. એટલા માટે સમર્થનમાં છું કે આવા મરેલાઓને મને મુકેશભાઈ શું મારવા. હું આપને આમાં બે ત્રણ ફોટાઓ પણ મૂકીશ, એ જોજો. તો બે ચાર દિવસ પહેલા અરવલ્લીની અંદર આપણી સમાજની દીકરીને ઢોર માર મારેલો છે. બીજી એક ઘટના તમારા ખાંભાની બાજુમાં જામકા છે, ત્યાં આપણા દીકરાને માથામાં પાઇપ મારેલો હતો, ત્યારે તમારા એ અમરેલીના આગેવાનો પણ થોડા મારી સાથે હતા અને સિવિલની અંદર એમને એડમિટ કર્યા હતા, ત્યાંથી એમને રેફર કરી અને ભાવનગર લઈ ગયા હતા. એમના ઘરે પંદર વીસ વ્યક્તિઓએ હુમલો કરેલો, એ ભાઈને માર્યા પછી ફરીથી હુમલો કરેલો છે. આવી જ રીતે મહેસાણાની બાજુમાં આપણા દીકરાને એકને નિર્વસ્ત્ર કરી અને રોડ ઉપર એમને આખા રોડ ઉપર આખી રાત રખડાવેલો. મતલબ આ એક અઠવાડિયાની અંદર ત્રણ ઘટના તો આ એક અઠવાડિયાની મારી સામે, મારી નજરની સામે આવી, એ આપને હું બતાવી. એટલે હું પણ એક એવી ટીમ બનાવવા માંગુ છું અને ટીમની અંદર એક એવા લીડરની અમે શોધમાં હતા કે આપણે કોઈની હાથે હવે ઝઘડવું જ નથી. અને ક્યાંય આપણે તમને કહી દઉં કે આજે જે આ ઝઘડો થાય છે એમાં જે આપણે એફઆરઆઈ કરીને એટ્રોસિટી કરીને બધું બંધ કરી દીધું છે, ફેસલા ઓન the spot, એમને મમ્મી વો રોવી જોઈએ, મારે એમને મારવાનો, અને એવો લીડર અમારે જોતો હતો. એ લીડર મુકેશભાઈ આપશો, કારણ કે આપની આજના બે ઓડિયો મેં જોયા પછી મને એમ થયું કે આપની અંદર એવી તાકાત છે કે આપ ગમે એને મારી શકો છો. એટલે હું આ બાબતથી આપને સાથે છું. મરેલાને હું મારવા, ઓલા તો ઓલરેડી મરેલા છે, જો એ જીવતા હોય તો ચાલીસ વર્ષ થઈ ગયા. તમને કહી દઉં, અનુસૂચિત જાતિ સમાજની જે મંડળી છે આખા અમરેલી જિલ્લાની, આખા ગુજરાતની, ખાલી તમારા એક ધારી તાલુકાની વાત નથી કરતો, એ બધા મરેલા છે. જો જીવતા હોય તો તો પંદર હજારથી પંદર હજાર એકરથી વધારે જે જમીન છે અમરેલી જિલ્લાની અંદર, એના કબજાઓ બીજા પાસે હોય ખરા, અને એ મંડળીના પ્રમુખો છે ગમે એને જમીન વેચી વકે ખરા. આ લોકોમાં તો તમને કહી દઉં કે એ ખરેખર મચ્છરની જેમ જ છે, મરેલા જ છે, એટલે એને ધમકીઓ નથી મારવી. મુકેશભાઈ, હું તમારી સાથે જો અમે એક ટીમ બનાવવા જઈએ છીએ કે ફેસલા ઓન the spot, આપણા સમાજનો કોઈ પણ મારે એને ધબધબાઈ નાખવાનો, તો એમાં અમારે તમારી લીડરશીપ જોઈ છે અને અમે એમાં તમારી સાથે છીએ. એટલે આપ આગળ આવો, અમે તમારી સાથે છીએ. આપણે હવે બધાને ઓલાને ધબધબાવવા છે. એટલે તમારી ધમકી રે એનું હું સમર્થન કરું છું કે ખરેખર તમે જે મરેલા છે એને ધમકીઓ મારો છે એના કરતા જે આપણી સમાજને મારે છે ને એને ધમકી મારે છે ને તમે હાથે આવો, આપણે હાથે મળી અને જે આ મંડળીઓની જે જમીનો છે એના કબજાઓ પણ આપણે લેવા જાય ને તમારી અધ્યક્ષતામાં મારે લેવા જવા, આપણે કબજા લેવા. જય ભીમ, જય જોહાર.